નમસ્તે, હું કૃષ્ણા શક્તિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ નવ ગણિતના સ્વાધ્યાય બે પોઈન્ટ એકની. તો સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પહેલો દાખલો આપણે શીખી ગયા છે અને બીજો દાખલો આજે આપણે શીખવાના છીએ. આપણને કહેવામાં આવ્યું છે એક્સ વર્ગનો સહગુણક શોધવાનું. એની પહેલાં આપણે સહગુણકની ચર્ચા કરી લઈએ. તો સહગુણક એટલે કે એવી સંખ્યા કે જે સાથે ગુણાયેલી છે. જેમ કે હું અહીંયા લખું એક્સ અને એક્સની સાથે મેં ગુણેલા છે પાંચ, તો હવે આ થઈ ગયા છે પાંચ એક્સ. તો એક્સની સાથે કોણ ગુણાયેલું છે? પાંચ. તો આ પાંચને આપણે કહીશું એક્સનો સહગુણક. તો સહગુણક આપણે ફરીથી રિવિઝન કરી લીધું છે, એટલે હવે આપણા માટે આ સમજવું સહેલું થઈ ગયું છે કે આ જે બહુપદીઓ આપેલી છે ચાર, આ ચાર બહુપદીઓમાં આપણે કોનો સહગુણક ગોતવાનો છે? તો કે આપણે એક્સ વર્ગનો સહગુણક ગોતવાનો છે. તો એક્સ વર્ગનો સહગુણક ગોતવા માટે ચલો આપણે જોઈએ. આ પહેલી બહુપદી આપણને આપેલી છે બે વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ. તો અહીંયા એક્સ વર્ગ શું છે? વચ્ચેનું સ્ટેપ છે. વચ્ચેના સ્ટેપમાં એક્સ વર્ગની સાથે કંઈ જ આપેલું છે નહીં. જો એક્સનો વર્ગ કોઈની પણ સાથે ગુણાયેલો નથી તો હું એને કોની સાથે ગુણી શકું? એકની સાથે. કેમ? કેમ કે એકની સાથે ગુણાતા તેનો જવાબ શું આવે છે? એક્સ વર્ગ જ આવે છે. તો આથી પહેલા દાખલામાં હું કહી શકું કે એક્સ વર્ગનો સહગુણક જો કંઈ જ નથી તો શું છે? ધન એક. આની સાથે આપણે જોઈએ બીજો દાખલો. બીજા દાખલાની અંદર પણ આપણને એક્સ વર્ગ આપેલો છે, પણ અહીંયા બે ઓછા એક્સ વર્ગ વત્તા એક્સ ઘન આપેલું છે. તો અહીંયા એક્સ વર્ગ તો છે પણ ઋણ એક્સ વર્ગ છે. તો એક્સ વર્ગની સાથે હું કેટલા ગુણું તો માઇનસ એક્સનો વર્ગ મને મળે? એક્સ વર્ગની સાથે હું ગુણાકારમાં માઇનસ એક મૂકીશ તો મને શું મળશે? માઇનસ એક્સનો વર્ગ. તો આથી આ દાખલા માટે હું શું કહી શકું કે એક્સ વર્ગની સાથે માઇનસ એક ગુણાયેલા છે. આથી આ પદનો સહગુણક કે શું બનશે? માઇનસ એક. ત્રીજો દાખલો જોઈએ તો પાઈના છેદમાં બે એક્સનો વર્ગ વત્તા એક્સ. તો અહીંયા મારો એક્સનો વર્ગ વાળું પદ રહેલું છે. એક્સના વર્ગવાળા પદની સાથે શું ગુણાકારમાં છે? તો કે પાઈના છેદમાં બે તે ગુણાકારમાં છે. તો આથી સહગુણક બનશે પાઈના છેદમાં બે. અહીંયા આ પદમાં x નો વર્ગ છે ક્યાંય? X નો વર્ગ ક્યાંય છે જ નહીં. તો આનો અર્થ શું થયો હશે કે વર્ગમૂળમાં બે તો છે, પણ અહીંયા x નો વર્ગ ક્યાંય દેખીતી રીતે છે નહીં. તો દેખીતી રીતે આનું મૂલ્ય શૂન્ય કરવું હોય તો મારે કોની સાથે ગુણાકાર કરવો પડે? તો કે હું જ્યારે x વર્ગનો શૂન્યની સાથે ગુણાકાર કરું છું, તો આપણે આગળના ધોરણના નિયમોને યાદ કરીએ કે કોઈ પણનો એકની સાથે ગુણાકાર તે પોતે જ હશે. કેમ? કેમ કે એક સર્વ ગુણાકાર માટે તટસ્થ છે. જ્યારે કોઈ પણ સંખ્યાનો ઝીરોની સાથે ગુણાકાર આપણે કરીએ ત્યારે આપણને દરેક વખતે શું મળે છે? શૂન્ય જ મળે છે. આથી અહીંયા એક્સનો એક્સ વર્ગનો સહગુણક જ્યારે આપણને દેખાતો જ નથી આખી બહુપદીમાં એક્સ વર્ગ ક્યાંય, ત્યારે એનો સહગુણક શું હશે? શૂન્ય. કેમ? કેમ કે શૂન્યની સાથે ગુણાય નહીં તો પોતે આખું પદ શૂન્ય થઈ જાય છે અને ક્યાંય આપણને દેખાતું નથી. તો અહીંયા આપણે એક્સ વર્ગના સહગુણકો શોધ્યા. હવે આગળનો દાખલો આપણે જોઈએ તો આગળના દાખલા ત્રણમાં આપણને એવું કહેવામાં આવ્યું છે કે પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી. હવે જો અહીંયા આપણે બે વસ્તુ ધ્યાનમાં લેવાની છે. એક તો આપણે બહુપદીની ઘાત પણ ધ્યાનમાં લેવાની છે અને પદ પણ કેટલા, બે પદ લેવાના છે. તો દ્વિપદી લેવાની છે એટલે કે કોઈ પણ બે પદ લેવાના છે, એટલે કે કોઈ બે પદની વચ્ચે તમે સરવાળો કે ગુણાકાર કંઈ પણ લઈ શકો. તો અહીંયા બે પદની વચ્ચે મેં લીધી છે બાદબાકી. હવે પહેલા કે બીજા કોઈ પણ પદમાં તમે પાંત્રીસ ઘાતાંક લખી શકો, પણ પાંત્રીસ ઘાતાંક હું પહેલા પદમાં લખું છું. તો અહીંયા મેં લખી દીધા પાંત્રીસ ઘાત. હવે પહેલા પદમાં તમે ચલ તરીકે X Y Z P Q A B C ડીમાંથી કોઈ પણ અક્ષર લઈ શકો છો. અહીંયા મેં લીધો છે કે, તો કેની પાંત્રીસ ઘાત. હવે કેની સાથે સહગુણક આવે? હા આવે. તમે જે કાંઈ પણ સહગુણક પાંત્રીસની સાથે લેવો હોય તે લઈ શકો છો. તો અહીંયા હું કેની પાંત્રીસ ઘાતની સાથે સહગુણક લઉં છું ત્રણ, એટલે કે ત્રણ કેની પાંત્રીસ ઘાત. આ મારું પહેલું પદ થયું. તો હવે બીજું પદ, કેમ કે દ્વિપદી કીધું છે તો હું બીજું પદ પણ લઈશ. તો બીજું પદ અહીંયા હું રાખીશ, કોઈ પણ અંક પણ તમે લઈ શકો અથવા તો બીજી કોઈ ઘાત પણ તમે લઈ શકો. તો અહીંયા હું રાખીશ દસ. આમ મારી બહુપદી શું બની ગઈ? ત્રણ કેની પાંત્રીસ ઘાત ઓછા દસ. તમે તમારી રીતે કોઈ પણ આવી બહુપદી બનાવી શકો છો. હવે પછી આપણને કીધું છે સો ઘાતાંકવાળી એક પદી, ઘાતાંક કેટલા? સો, પદ કેટલા? એક. તો અહીંયા એક જ પદ છે, તો કંઈ ચિંતા છે નહીં, એક જ પદ છે. ઘાતાંક કેટલા છે? સો. તો એક ચલ લેવો પડશે, કોઈ પણ ચલ લઈ શકો, પણ હું અહીંયા લઉં છું ચલ આર. આરની સો ઘાત આપણે લીધી છે, તો આરની સાથે સહગુણક મૂકવો હોય તો તમે મૂકી શકો છો, ન મૂકવો હોય તો ન મૂકો તો પણ ચાલે. પણ હું અહીંયા લઉં છું કે પાંચ. તો અહીંયા મારી એક પદી બની ગઈ પાંચ આરની સો ઘાત. તો આ સાથે આપણો ત્રીજો દાખલો પણ કમ્પ્લીટ થાય છે. હવે આપણે જોઈએ છીએ ચોથો દાખલો. તો ચોથો દાખલો આપણને કહેવા માંગે છે કે આ જે બહુપદીઓ આપેલી છે આમાં બહુપદીની ઘાત જણાવો. તો બહુપદીની ઘાત એટલે કે બહુપદી આપેલી હોય એમાં મોટામાં મોટી ઘાત હોય ને એને બહુપદીની ઘાત કહેવાય, બરાબર? એના સિવાયની કોઈ પણ નાની આપેલી હોય તો આપણે એને ગણશું નહીં. સૌથી મોટી ઘાત હશે એ આપણી બહુપદીની ઘાત બનશે. તો અહીંયા જોઈએ પહેલાં તો પાંચ એક્સનો ઘન, ચાર એક્સનો વર્ગ, સાત એક્સ. તો જો અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? પહેલા પદની ઘાત ત્રણ, બીજા પદની ઘાત બે, ત્રીજા પદની ઘાત એક્સની ઉપર કઈ ઘાત નથી, તો કેટલી ઘાત હોય? એક. તો એક્સની ત્રણ, બે અને એક ઘાત આપેલી છે, પણ સૌથી મોટી ઘાત કઈ છે? ત્રણ. તો આથી અહીંયા આપણે બહુપદીની ઘાત મળશે ત્રણ. હવે અહીંયા જો ચાર ઓછા વાયનો વર્ગ, બરાબર? તો બહુપદીમાં વાયનો વર્ગ આપેલો હોવાથી બહુપદીની ઘાત કેટલી થશે? બે. ત્રીજા દાખલામાં પાંચ ટી ઓછા વર્ગમૂળમાં સાત. હવે ટીની ઉપર કંઈ જ ઘાત નથી, આપણા ચલની ઉપર કાંઈ જ ઘાત નથી, તો ચલની ઉપર ઘાત કંઈ જ ન આપેલી હોય તો કેટલી હોય? એક. તો અહીંયા બહુપદીની મહત્તમ ઘાત, બહુપદીની ઘાત કેટલી બનશે? એક. ચોથો દાખલો જોઈએ. અહીંયા ત્રણ આપેલું છે, તો આપણને ખબર છે કે ત્રણ એ અચળ બહુપદી છે અને કોઈ પણ અચળ બહુપદીની ઘાત કેટલી હોય? શૂન્ય સિવાયની, શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત શૂન્ય હોય, બરાબર છે? તો અહીંયા ચલ જ નથી, અચલ આપેલો છે, ત્રણ આપેલો છે, તો ત્રણ બહુપદીની ઘાત શું થશે? શૂન્ય. આ સાથે આપણે આપણો ચોથો દાખલો પણ પૂરો કરીએ છીએ.
Yeah. Yeah.